ડીસામાં કરોડોના ખર્ચે તૈયાર થયેલા મુક્તિધામ તીર્થમાં આકાર લઈ રહેલા શિવ મંદિરમાં દેવી દેવતાઓની મૂર્તિઓની સ્થાપના અને મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. ત્યારે આ ભવ્ય કાર્યક્રમને લઈ મુક્તિધામ મહાદેવ સંચાલક મંડળ દ્વારા આવતીકાલે છ એપ્રિલના રોજ આયોજનને લઈ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડીસા શહેરની તમામ ધર્મપ્રેમી જનતા, રાજકીય આગેવાનો, સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓને ઉપસ્થિત રહેવા માટે વિશેષ નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ડીસા શહેરની ધર્મપ્રેમી જનતાના આર્થિક સહયોગથી તૈયાર થયેલા મુક્તિધામમાં નિર્માણ થનાર શિવ મંદિરમાં ડીસા જનતા આર્થિક સહયોગ આપવા માંગતી હોય તો તેનો લાભ પણ અવશ્ય લઈ શકે છે.
નમસ્કાર, હર હર મહાદેવ. ડીસા શહેરની ધર્મપ્રેમી જાહેર જનતાને જણાવવાનું કે ડીસા મુક્તિધામ ખાતે એક નવીન શિવાલય નિર્માણ પામેલ છે. તેની પ્રાણ પ્રતિષ્ઠા અને દેવી દેવતાઓની મૂર્તિઓની સ્થાપના કરવાના હેતુ માટે, એના આયોજન માટે એક ડીસાના નાગરિકોની, પ્રબુદ્ધ નાગરિકો, આગેવાનો અને ધર્મપ્રેમી જનતાની મિટિંગ છ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ સાંજે પાંચ વાગે મુક્તિધામ તીર્થ ખાતે રાખેલ છે. આ મુક્તિધામના નિર્માણ માટે ડીસા શહેરની ધર્મપ્રેમી જનતાએ મન મૂકીને ઉદાર હાથે ખૂબ જ ફાળો આપી અને નવીન મુક્તિધામ નિર્માણ પામેલ છે. ખાસ કરીને કહેવું છે કે આ નવીન શિવાલય જે પણ બની રહ્યું છે તેમાં પણ મુક્તિધામ અર્થે જે કોઈએ અમને ફાળો આપ્યો હતો તેનો અમે ઉપયોગ કર્યો નથી, પણ શિવાલય માટે ધર્મપ્રેમી જનતાએ અલગથી ફાળો આપી અને આ મુક્તિધામમાં નવીન શિવાલય આકાર પામી રહ્યું છે. તો ફરીથી મારે ડીસાની ધર્મપ્રેમી જનતાને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરવી છે કે આપ સૌ છ ચાર બે હજાર ચોવીસના રોજ ડીસા મુક્તિધામ તીર્થ ખાતે પધારો અને નવીન શિવાલયના આયોજન માટે અને તેમાં ઉજવણી પણ થવાની છે તે ઉજવણીમાં લાભ લેવા માટે પણ પધારી અને એક આ ધર્મનું કાર્ય છે એ કાર્યની અંદર આપનો સહયોગ મળે તેવી અપેક્ષા. હર હર મહાદેવ.